અરવલ્લીના માલપુરના પરસોડા ગામે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગુજરાતનું એકમાત્ર શહેર છે કે જ્યાં દિવસે હોલિકા દહન કરાય છે, જ્યાં સતત 121 વર્ષ એક સ્થાન પર હોલિકા દહન કરવામાં આવે છે. આ દરમિયાન સૌ સાથે મળીને હોળીના રંગે રમ્યા હતા, તેમજ કોઈ પણ પોલીસ બંદોબસ્ત વગર સ્વયંભૂ શિસ્ત જાળવવામાં આવ્યું હતું.
આપણા ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં એક એવું અનોખું પરસોડા ગામ છે કે જ્યાં છેલ્લા 3 વર્ષથી રાત્રિના બદલે દિવસે હોલિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે અને આ સમગ્ર દ્રશ્ય જોઈ ગામની જાહેર જનતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.